ખજૂર અંજીર ગુંદર પાક બનાવવા માટે સૌપ્રથમ આપણે 2 ચમચી જેટલું દેશી ઘી લેવાનું. એમાં કાજુ, બદામ, અખરોટ, પિસ્તા, પમ્પકિન સીડ્સ, મગતરીના બીજ, અળસી અને એક વાટકી જેટલું નારિયેળની છીણ નાખીને બધાને સરસ રીતે આપણે શેકી લેવાનું. શેકાઈ જાય પછી બધા મોટા મોટા ડ્રાયફ્રૂટને આવી રીતે ખાંડી દેવાનું. હવે 1 ચમચી જેટલું પાછું ઘી લેવાનું, એમાં અડધી વાટકી જેટલું ગુંદર નાખવાનું. શેકાઈ જાય એટલે વાટકીની મદદથી ક્રશ કરીને એને પણ ડ્રાયફ્રૂટની જોડે મિક્સ કરી દેવાનું. હવે એક તોડામાં ફરીથી 2 ચમચી જેટલું ઘી લેવાનું, એમાં 500 ગ્રામ જેટલી ખજૂર પાકની ખજૂર એડ કરવાની અને 15 જેવા અંજીરના પીસને પલાળીને એને ક્રશ કરીને પણ એની જોડે મિક્સ કરી દેવાનું. ખજૂર અને અંજીર શેકાઈ જાય પછી બધા ડ્રાયફ્રૂટને પણ એની અંદર નાખીને બધાને સરસ રીતે મિક્સ કરવાનું અને એના કંઈક આવી રીતે રોલ વાળી દેવાના. હવે તમે એની ઉપર ખસખસ કે નારિયેળની છીણ જે લગાવો એ લગાવી શકો છો. અડધો કલાક ફ્રીઝમાં મૂકીને પછી આવી રીતે કટ કરવાનું. રેડી છે પાક.